મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? હું પણ મજામાં છું. તો જય માતાજી. તો આપણે આવી ગયા છે ફરી નવા બ્લોકની સાથે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. આજે અમે દહીંનું કરવાના છે માંડવીનું. તો બ્લોકમાં બન્યા.
તો મિત્રો, આપણે આવી ગયા છે દહીણું કરવાનું અહીંયા. તો આ બધા મજૂર દહીણું કરે છે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે દહીણું કરતા હતા, અહીંયાથી આવી ગયા ભૂકો ભરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ભારીઓ એટલી ભરી નાખી છે ભાઈને એને. તો મિત્રો, બધો ભૂકો ભરાઈ ગયો છે, હજી એક ફેરાનો છે. તો આ ભારીઓ લઈને જાય, પાછો એક ફેરો કરવાનો. તો બ્લોકમાં બન્યા રહેજો.
તો મિત્રો, ભૂકો ભરતા હતા ખળામાંથી, હવે ટ્રેક્ટર વાળીને જાય છે, ભરી નાખ્યું છે અને વાળી જઈને ખાલી કરવાનું છે મિત્રો. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો અને તમે જોઈ શકો છો ટ્રેક્ટર ભરી નાખ્યું, જોઈ શકો છો, જો ભરાઈને જાય છે વાણી અને આપણે હાઈલા જાય છે મિત્રો. તો બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો, બીજો પણ ફેરો ભરી લીધો છે અને ભરીને જાય છે ટ્રેક્ટર. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. ટ્રેક્ટર ખાલી કરી હતી, સોરી, ટ્રેક્ટર ખાલી કરીને એ તમને બતાવી. તો મિત્રો, હજી પણ એક વસ્તુ બતાવી. અહીં ખેતરમાં ફુવારા પાછા ચાલુ થઈ ગયા છે. માંડવી હજી વાહેની છે ને, એટલે કાઢવાની બાકી છે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, ફુવારામાં કચરો આવી ગયો હતો, તો આપણે કાઢવા રોકી ગયા હતા. પલરી પણ ગયા છે મિત્રો. અને ભાઈને જો, સોરી, ભાઈને એને ખાલી કરી નાખ્યું છે ટ્રેક્ટર ભૂકાનું મિત્રો. તો મિત્રો, હાલો તમને બતાવી, ખાલી કરી દીધું છે. તો મિત્રો, આપણે બપોરે ખાઈ આવી ગયા દહીંનું કરવા માટે. તો તમે જોઈ શકો છો, અરે આ દાળ શકો છો. બપોર પહેલા દાડિયા હતા, દાડિયા વયા ગયા. હવે અમે આટલા જ રહ્યા છે ઘર ઘરના. તો મિત્રો, આ બ્લોગ કઈ સુધી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ બ્લોકમાં મળશું. Bye bye. સામાન.